પાવરટ્રેક ટ્રેક્ટર અને તે પણ 1,70,000 કિંમતની અંદર, 1,70,000 કિંમતની અંદર તમને ટ્રેક્ટર મળી જાય પાવરટ્રેક ટ્રેક્ટર, તો કેવું લાગે? તો આ પાવરટ્રેક ટ્રેક્ટર 1,70,000 કિંમતની અંદર તમને મળી જશે. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો DR kisan help, અને Facebook page DR Kisan follow કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર છે, pawertrec 440 DI અને વેચવાનું છે મહેશભાઈને. ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. પાવરટ્રેક ટ્રેક્ટર છે અને 1,70,000 કિંમતની અંદર મળી જશે, અંદાજિત કિંમત છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો આ ટ્રેક્ટર. મહેશભાઈનો પહેલાં કોન્ટેક કરજો, મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે મહેશભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ ટ્રેક્ટર જોવા જજો. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું ટ્રેક્ટર છે. બેટરી નવી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત અંદાજિત 1,70,000. રૂબરૂ સ્થળ ઉપર મહેશભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની માહિતી આપું તો જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગઢડા અને મોટી કુંડળ ગામે જોવા મળશે. તમારે આ મહેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ હશે, 822038 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.